નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડભોઇ તાલુકાના કારવણ ખાતે આવેલ કાશી તરીકે પ્રખ્યાત શ્રી મહાદેવ મંદિર કારવણ ખાતે ભક્તોનો ધસારો. ડભોઇ સહિત સમગ્ર રાજ્યમાં આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર હોય ત્યારે ગુજરાતનું કહેવાતું કાશી તરીકે પ્રખ્યાત શ્રી લકુલેશ મહાદેવ મંદિર કાયાવરોહણ ખાતે વહેલી સવારથી ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. કહેવાય છે કે દર્શન માત્રથી સર્વ પાપો નાશ પામે છે અને મનોકામના પૂર્ણ થઈ જાય છે એવા લકુલીશ કાયાવરોહણ ધામ ખાતે ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગુજરાતનું કાશી એટલે ડભોઈ તાલુકામાં આવેલ લકુલીશ કાયાવરોહણ મહાદેવ મંદિર. અહીં ભગવાન મહાદેવે સ્વયં કાયામાં અવતરણ કર્યું હોય જેનો ઉલ્લેખ પુરાણોમાં પણ જોવા મળે છે. ડભોઈ તાલુકાના આ ધામમાં સંખ્યાબંધ ભક્તો દર્શને આવતા હોય છે. આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોય ત્યારે શિવજીને સોમવાર અતિ પ્રિય હોય છે. ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરી ધન્યતા અનુભવી તેમજ કાયાવરોહણ તીર્થ ખાતે ભગવાન શિવની પ્રતિમા અને શિવલિંગ બંને એક સાથે જોવા મળે છે, જેને લઈને કાયામાં અવરોહણ થયું હોય એમ માનવામાં આવે છે. તો બીજી તરફ અનેક સાધુ સંતોએ પણ આ પાવન ભૂમિ પર આરાધના અને તપસ્યા કરી હોવાનું પણ પૌરાણિક કથાઓમાં વર્ણન કરવામાં આવ્યું છે. આવા પવિત્ર અને દિવ્ય સ્થાન ઉપર દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવી.
હું ભગવાન શિવનો ભક્ત છું. મારી પરમ આસ્થા, મારી દરેક દરેક કામનાઓ પૂર્ણ કરવાવાળી જગ્યા હોય તો એ કાયાવરોહણ તીર્થ છે, મહાતીર્થ છે, ગુજરાતનું કાશી પણ છે. અને અહીંયા આપણે જોઈએ છીએ તો કાયાવરોહણ સ્થિત જે મૂર્તિ છે અન્ય મહાદેવ મંદિરો કરતાં વિશિષ્ટ પ્રકારની છે, કારણ કે શિવલિંગની સાથે મૂર્તિ પણ પ્રતિષ્ઠિત છે. એ ભગવાન સ્વયં લકુલીશ દાદા છે. અહીંયા મને ઘણા બધા અનુભવ થયા છે, મારા મિત્રોના અનુભવ થયા છે. મારા ઘણા બધા કાર્યો એવા હતા કે જે કાર્યો વર્ષોથી નહોતા ઉકલતા, પણ અહીંયા મેં આવીને મનોકામના લીધી, દાદાજીને ચરણોમાં મેં પ્રાર્થના કરી અને એ પ્રાર્થના થકી દાદાજીની આ મારી પર કૃપા વરસીને મારા કામ પૂર્ણ થયા હતા. એટલે મને પૂર્ણ શ્રદ્ધા છે અને આ જગ્યા એ ઉત્કૃષ્ટ જગ્યા છે કે જ્યાં આપણે કોઈ પણ પ્રકારની મનોકામના લઈને આવીએ તો આપણી મનોકામના પૂર્ણ થઈ જાય છે. એવું પવિત્ર આ કાયાવરોહણ તીર્થ છે. તીર્થ નહીં પણ આ એક મહાતીર્થ છે. એ કાયાવરોહણની ભૂમિ અત્યંત પવિત્ર અને સુંદર છે.
શ્રી લકુલીશ ભગવાન કાયાવરોહણ ખાતે હું તેમજ મારા પરિવારજનો, મારા મિત્રજનો ઘણા વર્ષોથી અમે અહીંયા આગળ દર્શનનો લાભ લઈએ છીએ. અમે લોકો શ્રાવણ માસ દરમિયાન તેમજ શિવરાત્રિના પ્રસંગો દરમિયાન, ગુરુ પૂર્ણિમા પ્રસંગો દરમિયાન તેમજ ઘણા બધા મોટા યજ્ઞના પ્રસંગોનો લાભ લેવા માટે અહીંયા આગળ અમે અચૂક પધારીએ છીએ. આ મંદિરનો મહિમા અને કાયાવરોહણ તીર્થનો મહિમા એટલો અપરંપાર છે કે ઘણા લોકોના દુઃખ દર્દ દૂર થયા છે.
તેમજ ઘણાને નોકરી તેમજ ધંધાર્થીઓમાં પણ ઘણો બધો લાભ થયો છે. તો હું ભગવાન લકુલીશને એ જ પ્રાર્થના કરીશ કે સાથે સાથે સર્વ ગ્રામજનો તેમજ સર્વેનો દુઃખ દૂર થાય એવી જ પ્રભુને પ્રાર્થના કરું છું. જય ભગવાન.
જય ભોલે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. અહીંયા કાયાવરોહણમાં આ મહાદેવનું બહુ મહત્ત્વ છે. હું છેલ્લા 15-16 વર્ષથી આવું છું. મારી જે મનોકામના હું માંગુ છું ભગવાન પાસે એ પૂરી થાય છે મારી. અને આનું બહુ બહુ મહત્ત્વ છે આ મંદિરનું. અમે દર સોમવારે તો આવીએ જ છે અને શ્રાવણ મહિનામાં દરરોજે આવીએ છીએ. અને આ મહાદેવ માટે મારી શ્રદ્ધા બહુ જ અતૂટ છે.
શિવાય, ઓમ નમઃ શિવાય. મારું નામ દર્શના ઠક્કર છે. અહીંયા અમે કાયાવરોહણ મંદિર અવારનવાર આવતા રહીએ છીએ દર્શન માટે. જ્યારે આજે શ્રાવણનો પહેલો સોમવાર છે ત્યારે અમે લોકો સહપરિવાર અહીંયા આગળ દર્શન માટે આવ્યા છે. સાથે સાથે અમે સહપરિવાર આજે અહીં ગર્ભગૃહમાં વેદોક્ત અને પુરાણોક્ત અમે રુદ્રીપાઠ કર્યા છે, જેનાથી અમને ખૂબ જ સંતોષ થયો છે. અને અહીંના મહારાજોએ પણ એટલા સરસ અમને પૂજા કરાવી છે કે જાણે ભગવાનની સમક્ષ બેસીને આ એક લાવો મળ્યો એ અમે ખૂબ જ એનાથી આનંદ થયા છે. બીજી એક મારો અનુભવ કહું તો અમે હમણાં જ કેદારનાથ અને અમરનાથ બંનેના દર્શન માટે ગયા હતા અને અહીંથી દાદાને દર્શન કરીને અમે નીકળ્યા હતા કે પ્રભુ તમે અમારી જોડે રહેજો, અને અમે સહપરિવાર ત્યાં પણ ભગવાન અમારી સાથે રહ્યા અને અમને ખૂબ જ ત્યાં આગળ સુંદર દર્શન પણ થયા અને ગર્ભગૃહમાં પણ અમારાથી ત્યાં પૂજા થઈ. અને એવો જ અનુભવ આજે અમે એમને દર્શન કરવા અને એમને thank you કહેવા માટે આવ્યા છે કે પ્રભુ તમે અમારી સાથે રહ્યા અને અમને આટલા સુંદર તમે અમને દર્શન આપ્યા. બસ આવી રીતના જ અમારી સાથે રહેજો અને અમને સુંદર દર્શન આપતા રહેજો અને તમારી કૃપા બસ આમ જ અમારા ઉપર અને તમારા ભક્તો પર વરસાવતા રહેજો. અસ્તુ.
ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. આ ભગવાન શિવજીનું અવતાર ભૂમિનું મહાતીર્થ છે. 68 તીર્થોમાંનું નવમું મહાતીર્થ છે, 51મું મહાતીર્થ છે, શિવપીઠ છે, શક્તિપીઠ છે, વિષ્ણુપીઠ છે, યોગપીઠ છે. અહીંયાથી ભગવાને પોતે 5000 વર્ષ પહેલાં સમસ્ત વિશ્વની અંદર સંસ્કૃતિ અને યોગની સ્થાપના કરેલી. એમણે પોતે પોતાના 4 શિષ્યો બનાવેલા, કુશિક, મિત્ર, ગર્ગ અને કૌરુષ્ય, જે ભારત વર્ષની ચારે દિશાઓમાં રહી અને સંસ્કૃતિનું સંવર્ધન કરતા, યોગની વિદ્યાનો પ્રચાર પ્રસાર કરતા. અને આ યોગ વિદ્યા પણ એવી વિદ્યા કે જેના દ્વારા કર્મના બંધનો કાપી અને સાધક છે એ યોગની પરિપૂર્ણતા પ્રાપ્ત કરી શકે. અને એના માટે શ્વેતાશ્વેતર ઉપનિષદમાં કહ્યું છે કે ન તસ્ય રોગો ન જરા ન મૃત્યુ યોગાગ્નિમય શરીરમ. જો ગુરુકૃપા થાય અને યોગ સાધના દ્વારા જો દિવ્ય દેહ તરફ જવાનું પ્રસ્થાન થાય તો સાધક છે એ લોકાંતરોની યાત્રા કરીને અને છેવટે વશીકાર વૈરાગ્યની પ્રાપ્તિ કરી અને આ 24 તત્વના બંધનોને કાપી અને વૈકુંઠ જ આપણે કહીએ કે એને આપણે મણિદ્વીપ કહીએ કે એને કૈલાસધામ કહીએ, એની પ્રાપ્તિ કરી અને સદેહે જીવનમુક્ત બને છે. એ પછી સતસત બ્રહ્મા સિદ્ધ હતી, સો સો બ્રહ્મા મરી જાય તો પણ એવા સિદ્ધ યોગીનો એક વાળ છે એ પણ વાંકો થતો નથી. અર્થાત એ ભગવાનને તત્વતઃ પ્રાપ્ત કરી લે છે, પછી એ જન્મ અને મૃત્યુને ઓળંગી જાય છે અને આ બધી પ્રલય વિશ્વના અને બ્રહ્માંડના એ એક સાક્ષી તરીકે જુએ છે અને આ બધી વસ્તુઓથી પર થઈ જાય છે. એવી વિદ્યાનું આ ઉત્પત્તિ સ્થાન છે. ભગવાન શિવ અહીંયા બેઠા છે. અહીંયા ભક્તો આવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ભગવાનના દર્શન માત્રથી બધા પાપોનો નાશ થાય છે અને મનુષ્યનું સામાજિક, આધ્યાત્મિક અને આધિભૌતિક જે મુશ્કેલીઓ છે એનું શમન થાય છે અને એની આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. સાથે સાથે ભૌતિક એના જે પ્રશ્નો છે એ સોલ્વ થાય છે અને.